હલો મિત્રો, દેશી વેધર માહિતીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે એક ઓગસ્ટ પછીથી Gujaratનું હવામાન કેવું રહેવાનું છે અને હવામાન વિભાગ શું કહી રહ્યું છે. તો આપણે સૌપ્રથમ હવામાન વિભાગનું જે મોડલ છે ઓફિશિયલ, તેના માધ્યમથી જ જોઈએ. તો આ બે તારીખની આગાહી છે અને આજે એક તારીખ છે અને આજે એટલો કંઈ ખાસ વરસાદ ક્યાંય પણ થવાનો નથી, પણ ભારે વરસાદની આગાહી આપેલી છે તે પણ આપણે આગળ ચર્ચા કરીએ કે કયા દિવસોએ આપેલી છે. બે તારીખે ખાલી છે, બે તારીખે કંઈ ખાસ આપેલું નથી. ત્રણ તારીખ ત્રણ તારીખ પણ એટલું બહુ ખાસ નથી, ફક્ત ભાવનગર અને જે સુરતના આસપાસના જિલ્લાઓ છે તેમાં ઓરેન્જ એલર્ટ આપેલું છે અને બે ચાર જિલ્લાઓમાં યલો એલર્ટ આપેલું છે. બાકી કોઈ ખાસ આગાહી ત્રણ તારીખે પણ આપેલી નથી. કદાચ ત્રણ તારીખ સાંજેથી અથવા ત્રણ તારીખ બપોરથી વાદળછાયું વાતાવરણ ખૂબ જ ગંભીર થવા માંડે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. હું તમને ચાર તારીખે પણ હવામાન મોડલમાં તો કંઈ નથી, પણ આપણે વિન્ડી વેધરના માધ્યમથી જોઈએ કે કયું સાયક્લોન કે કયું વાતાવરણ આવવાનું છે જેના હિસાબે Gujarat ઉપર વરસાદ થવાનો છે અને ભારે વરસાદ થવાનો છે. તો આ છે વિન્ડી વેધરનું મોડલ છે અને વિન્ડી વેધર શું કહી રહ્યું છે તો આ તમે જોઈ લ્યો. આ બે તારીખનું છે. બે તારીખે Gujaratમાં કશું જ નથી, Gujarat આખું ખુલ્લું છે, ફક્ત વાદળછાયું વાતાવરણ રહેવાનું છે, એ પણ હળવું, કોઈ જગ્યાએ હળવા ઝાપટા પડી શકે છે. પણ જેવા જ આપણે ત્રણ તારીખે જઈએ તો ત્રણ તારીખે Gujarat આસપાસ વરસાદ આવી જાય તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. ત્રણ તારીખના બપોર અથવા ત્રણ તારીખે સાંજેથી Gujarat ઉપર વરસાદ આવી જાય તેવી શક્યતાઓ અત્યારે વિન્ડી વેધરના માધ્યમથી અને બીજા જે આપણે મોડલો જોયેલા છે અલગ અલગ ચાર પાંચ, તેમાં પણ ત્રણ તારીખે બપોરેથી આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. પણ કદાચ તીવ્રતા એટલે કે ગતિ ધીરી પડે તો ચાર તારીખે પણ આવી શકે છે અને ગતિ વધે તો ત્રણ તારીખે સવારમાં પણ આવી શકે છે. ત્યારબાદ ચાર તારીખે સમગ્ર Gujarat ઉપર વરસાદ આવી જાય તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે અને ખૂબ સારો એવો વરસાદ આવશે. કોઈ જગ્યાએ અતિશય ભારે વરસાદ થઈ શકે છે, કોઈ જગ્યાએ હળવો હળવો અને મીડિયમ વરસાદ થઈ શકે છે, કોઈ જગ્યાએ હળવા ઝાપટા અને કોઈ જગ્યા ન પણ પડે એવું પણ થાય. કેમ કે તમને ખ્યાલ જ છે આ વખતે જેવું થયું હતું, સમગ્ર Gujaratમાં વાદળછાયું વાતાવરણ અને ખૂબ વરસાદ હતો, તો પણ આપણા ત્રણ ચાર એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદ નથી થયો, પણ આવતા સમયમાં વરસાદ થઈ જાય તેવી સંભાવના છે. ત્રણ ચાર અને પાંચ પાંચ તારીખે ચાર પાંચ વાગ્યા સુધીનું અત્યારે વિન્ડી વેધર બતાવી રહ્યું છે. ત્યારબાદ Gujarat ઉપર ફક્ત હળવા ઝાપટા રહેશે તેવું અત્યારે વિન્ડી વેધર બતાવી રહ્યું છે. હવે હું તમને સેટેલાઇટના માધ્યમથી બતાવું કે આપણે જે બંગાળની ખાડીની વાત કરી રહ્યા છે કે કયું સાયક્લોન અહીંયા આવવાનું છે. આ તમે સેટેલાઇટની તસવીરો જોઈ રહ્યા છો. આ જે સેટેલાઇટની તસવીરો છે, જે આ વરસાદ આવી રહ્યો છે, આ વરસાદ Gujarat ઉપર આવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે ત્રણ ચાર દિવસમાં, એટલે કે ત્રણ તારીખના બપોરથી એટલે ચાર અને પાંચ તારીખના ચાર પાંચ વાગ્યા સુધીમાં Gujarat ઉપર વાદળછાયું વાતાવરણ અને ખૂબ સારો એવો વરસાદ રહેશે તેવું અત્યારે વેધરનું માધ્યમ કહી રહ્યું છે અને હવામાન વિભાગ પણ સેમ જ કહી રહ્યું છે કે આ બીજો રાઉન્ડ આવશે Gujarat ઉપર, જે ત્રણ દિવસનો રહેવાનો છે, ત્રણ ચાર દિવસનો, અને ખૂબ જ સારો એવો વરસાદ, કોઈ જગ્યાએ ભારે વરસાદ પડશે તેવું અત્યારે આ બધા માધ્યમ કહી રહ્યા છે. આપણે જીએસએફ મોડલ જોઈએ. આ જીએસએફ મોડલ છે. જીએસએફ મોડલ ઓફિશિયલ વેબસાઇટ હોય છે, જે તમને ખ્યાલ જ છે, ઓફિશિયલ મોડલ હોય છે. હવે જીએસએફ મોડલ શું કહે છે? તો જીએસએફ મોડલ પણ સેમ જ કહે છે. જોઈ લ્યો તમે, આ બે તારીખનું છે, હજી Gujarat ઉપર કશું જ નથી બે તારીખે પણ, પણ જેવું જ ત્રણ તારીખ આવવાની આસપાસ પહોંચે છે તેવું જ સમગ્ર Gujaratમાં વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ જશે. જોઈ લ્યો, આ ત્રણ તારીખની આસપાસ આપણે પહોંચી ગયા છે અને આ વરસાદ આવી રહ્યો છે. આ ત્રણ તારીખના આપણે બાર અને એક એક બે વાગ્યાનું વાતાવરણ છે આ ત્રણ તારીખનું, જેમાં Gujarat ઉપર, સમગ્ર Gujarat ઉપર વાદળછાયું વાતાવરણ અને ખૂબ સારો એવો ઘેરો આવી રહ્યો છે Gujarat ઉપર. જીએસએફ મોડલ આમ બતાવી રહ્યું છે અત્યારે. જ્યાં નીચેનો વરસાદ હતો તે જ આવ્યો છે. બે તારીખે ત્યાંથી આગળ વધે છે. આ આજે એક તારીખ છે અને આજે એક તારીખે Gujarat ઉપર ફક્ત હળવા ઝાપટા થશે કોઈ જગ્યાએ અમદાવાદની ઉપરવાસના એરિયામાં, બાકી કંઈ ખાસ છે નહીં. અને તે પણ અત્યારે ત્રણ વાગ્યાની આસપાસ કદાચ થાય તો થઈ શકે છે તેવું અત્યારે જીએસએફના મોડલ કહી રહ્યા છે. બાકી કોઈ ખાસ એવી રેન ગતિ છે નહીં, ફક્ત ત્રણ પોઈન્ટ બે એમએમનું રેન પડે તેવી સંભાવનાઓ અત્યારે બતાવી રહી છે જીએસએફ મોડલ. પણ ત્રણ તારીખના તમે જોઈ લ્યો, ત્રણ તારીખે એક વાગે, ત્રણ તારીખના એક વાગે પચાસ પંચાવન એમએમની આસપાસ રેન પડી શકે તેવી સંભાવનાઓ છે. ત્રણ, ચાર, ચાર તારીખ અને પાંચ તારીખ, આ ત્રણ દિવસ માટે Gujarat ઉપર વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને સમગ્ર જગ્યાએ વરસાદ પડી શકે છે, ભારે વરસાદ પડી શકે છે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. હવે આગળ કંઈ નવું અપડેટ આવશે આના વિશે હવામાન વિભાગ તરફથી તો આપણે જરૂર તમને અપડેટ કરશું. બાકી કોઈ પણ ખોટી આગાહી કરવામાં નથી આવતી આપણા તરફથી, ફક્ત જે મોડલો કહી રહ્યા છે તેનું જ પ્રિડિક્શન આપણે તમને કહીએ છીએ. કોઈ પણ ખોટી આગાહી આપણે નથી કરતા. હવામાન વિભાગ અને અલગ અલગ જીએસએફના મોડલો આ બધાના સમાવેશ કરી અને આવું હવામાન રહેવાનું છે તેવું પ્રિડિક્શન આપણે કરેલું છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.